હેલો મિત્રો, નમસ્તે ને રામ રામ ને સીતારામ. તો હાલો તમને અંદર કરાવવું એન્ટ્રી. તો આજે છે છઠ્ઠું નોરતું અને આપણે ડેકોરેશનમાં તમને ખ્યાલ જ છે, કંઈ ઘટે જ નહીં. અને ફોટા પોઈન્ટ ઉપર એક આવી ગઈ હતી ઢીંગલી હો, મસ્તીની, કંઈ ઘટે નહીં એવી ઢીંગલી જોઈ, પાપાની પરી. હા, ને આપણે વહી ગયા હતા ગ્રાઉન્ડમાં. તો ગ્રાઉન્ડમાં તો હજી ગરબી ચાલુ થવાની બાકી હતી ને લલિત કુમાર એકલા બેઠા બેઠા દાંત કાઢતા હતા, એકલા બેઠા બેઠા હો. ગ્રાઉન્ડ હતું ખાલી અને આપણે માતાજીનો સીન લઈ લીધો. હું કોઈ એટલા માતાજીનો સીન લીધો નથી મંદિરનો, તો આપણે લઈ લઈએ સીન માતાજીનો. એટલે આપણે લઈ લીધો માતાજીનો સીન. અને આપણા ભારત દેશ માટે શહીદ થયા અને આપણા ભારત દેશ માટે વીરગતિ પામ્યા એવા રાકેશભાઈને આપણે ભાવભીની શ્રદ્ધાંજલિ આપીએ. જય જવાન જય કિસાન. તો આ છોકરીએ જો કેવું મોરપીંછ માથે લગાડ્યા, કંઈ ઘટે નહીં હો. અને દડામાં તો લબક ઝબક લબક ઝબક લબક ઝબક એમ કેવી લાઈટો સારી, કંઈ ઘટે નહીં. ને આ બધા કપડાં મેચિંગ કર્યા હતા. બધાને દલડા મેચિંગ કરવાના બાકી છે, મરડા મેચિંગ બાકી છે, ખાલી કપડાં મેચિંગ કરી દેવે. તો આ સેલિબ્રિટી મળી ગયા આપણે રમેશભાઈ મોકરિયા, તો એ કોમેડીના કિંગ. તો આપણે સેલિબ્રિટી મળી ગયા તો ફોટો પાડી લીધો એની હારે. તો આ ભાઈ ફોટા પાડતા હતા. પછી તો મેં ફોટા થોડાક પાડી લીધા હો ભાઈબંધ. કેટલા ફોટા પાડ્યા. હા, હાર હાર હતા એ જ મેલ્યા, બાકી ખરાબ એ મેલ્યા નથી. એટલે કોમેન્ટમાં કીધું કેવા ફોટા પડ્યા મેં. અને પછી આપણે થાકી ગયા તો આપણે એમ થયું કે હવે આપણે ઘેરે ભાગીએ તો સારું. આ લોકોએ ટાટા બાય બાય કહી દીધું કે આવજો. પછી મેં હિંમત રાખીને કહી દીધું કે બધા આવજો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને અને tata bye bye see you, આવજો.